આ માટે એક કપ બેસન લીધું છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો બેસનની ક્વોન્ટિટી થોડી વધારી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક વાસણમાં લઈ લઈશું. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને એક પતલું ખીરું બનાવી લઈશું. તો હવે આપણે અહીંયા બે ચપટી આપણે ખાવાનો સોડા નાખવાનો છે અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા આટલું જ પાતળું ખીરું રાખ્યું છે, વધારે પડતું જાડું કે એનાથી પતલું પણ નથી રાખવાનું. તો આપણે આટલું મીડિયમ સાઇઝનું આપણે અહીંયા ખીરું બનાવી લીધું છે. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તેલને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે એમાં બુંદી પાડીશું. તો બુંદી પાડવા માટે મેં અહીંયા એક જારો લીધો છે અને આપણે અહીંયા એક ડીશ છે કાનાવાળી. તમારે આ રીતની ડીશ હોય તો તમે આ રીતે ડીશથી પણ તમે પાડી શકો છો. તેલ ગરમ થાય એટલે એમાં બુંદી પાડીશું. તેલની જગ્યાએ તમારી પાસે ઘી વધારે હોય તો તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે અહીંયા ખીરુંને આપણે અહીંયા જારો રાખીને બુંદી પાડી લઈશું. તેલ આપણે અહીંયા ગરમ જ રાખવાનું છે, બરાબર મીડિયમ ગરમ નથી રાખવાનું. અને આપણે અહીંયા એકવાર જારાનો ઉપયોગ કર્યો, હવે આપણે એને ફરીથી ધોઈ અને પછી જ ઉપયોગ કરવાનો છે, નહીં તો બરાબર આપણી બુંદી નહીં બને. જોઈ શકો છો આપણી બુંદી સરસ પડી છે. હવે આપણે એને કાઢી લઈશું.